જય શ્રી રામ. હું સાહિત્યકાર pavubha gadhvi અને આજે એક નવો ચીલો, એક નવો કેળો ભક્તિરસનો આજથી શરૂ કરું છું, જેમાં ભગવાન શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ, જેની રામચરિત જ્ઞાન યજ્ઞ ગામડે ગામડે અને દરેક જગ્યાએ જેનું પવિત્ર દિવ્ય જીવન વંચાતું હોય, તો આપણે pavubha gadhvi YouTube channel દ્વારા આજે ભક્તિરસને માણીએ. એમાં તુલસીકૃત રામાયણ એ આપણને દરેકને બહુ સારી પચી ગઈ છે, બહુ સારી પ્રિય લાગે છે અને એમાંથી માનવ જીવન જીવવાના અનેક રસ્તાઓ, ફાટાઓ કઈ રીતે જીવન જીવાય એનું મળી રહે છે. એ ઉદ્દેશથી તુલસીકૃત રામાયણ આપણને સરળ પડે છે. વાલ્મીકી રામાયણ જે મહાન છે પણ સંસ્કૃતમાં છે અને સંસ્કૃત ભાષા આજે લુપ્ત થતી હોવાથી આ સરળતાવાળી ભાષા, જેમાં બે ચાર ભાષા મિક્સિંગ થઈ ભેળવી અને તુલસીદાસજીએ રમણી બનાવી છે. અને એમાંય તુલસીદાસજીની ખૂબી એ છે કે તુલસીદાસજીની ચોપાઈ તમે ગમે એ રાગમાં, એટલે કે તમને જે ઢાળ આવડતો હોય, જે રાગ આવડતો હોય એ રાગમાં તમે ગાઈ શકો એવી ભગવાન રામની એમની ઉપર કૃપા વરસી છે. તો આવો પ્રથમ તુલસીદાસજીની ચોપાઈનું ચરણ ચાલુ કરીએ. એમાં તુલસીદાસજી રામાયણની શરૂઆતમાં પ્રથમ જ પહેલું જ સરસ મજાનું સરસ્વતી અને ગણપતિનું આહવાન કરે છે. એમાં લખે છે, વર્ણાનમર્થાન છંગાના રછાના છંદ છામપી મંગલાના ચ કરતારો વંદે વાણી વિનાયકો. અક્ષરો, એના અર્થો, છંદો અને શબ્દો આપનાર મા શારદા અને ગણપતિને હું વંદના કરું છું. પ્રથમ એને ગણપતિ વંદના લીધી છે, પણ એની પહેલા મા શારદાને યાદ કર્યા છે, કારણ કે શારદા છે એ સુર દેવાવાળી છે, માં કૃપાળી છે. પછી આપણે ભગવાનનું નામ લેવું હોય, રામનું નામ લેવું હોય તો પહેલાં સીતાનું નામ લેવું પડે, સીતારામ. તમારે રાધા કૃષ્ણનું નામ લેવું હોય તો રાધે કૃષ્ણ, રાધાનું નામ પહેલાં લેવું પડે. તમારે નારાયણનું નામ લેવું હોય તો લક્ષ્મીનું નામ પહેલાં લેવું પડે, લક્ષ્મી નારાયણ. પણ એક જ દેવ એવો છે કે જેનું નામ પહેલાં આવે છે, શિવ શક્તિ, શિવ પાર્વતી. શિવ પાર્વતીમાં શિવનું નામ પહેલાં આવે છે, પણ અહીંયા તુલસીદાસજી સીતાજી ઉપર અને રામ ઉપર, ભગવાન ભોળિયા ઉપર અને મા પાર્વતી ઉપર અતિ સ્નેહથી મા ઉમાનું નામ, ભવાનીનું નામ પ્રથમ લે છે. અને શું કહે છે કે ભવાની શંકરો શ્રદ્ધા વિશ્વાસ રૂપીણો, ભવાની શંકરો શ્રદ્ધા વિશ્વાસ રૂપીણો, યાભ્યામ વિના ન પશ્યંતી સીધા સ્વાંત સમીશ્વરમ. સદા શ્રદ્ધા અને વિશ્વાસના સ્વરૂપ એવા પાર્વતીને અને શંકરને વંદના કરું છું. એમાં મા પાર્વતીનું નામ તુલસીદાસજી પ્રથમ ભવાનીનું નામ સંબોધી અને એ વંદના કરે છે. એમ આપણે રોજ એક બે એક બે ચોપાઈ તુલસીદાસજીની PAVUBHA GADHVI યુટ્યુબમાં સાંભળીએ, માણીએ. જય માતાજી.